નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. પ્રધાનમંત્રી ઓફિસ પીએમઓ એ ટેલિકોમ ડિપાર્ટમેન્ટને એક જરૂરી નિર્દેશ આપ્યા છે, જેના અનુસાર હવે નવા SIM કાર્ડ કનેક્શન માટે આધાર બેઝડ બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત કરી દેવાયું છે. આ પગલાંનો ઉદ્દેશ્ય નકલી દસ્તાવેજોના માધ્યમથી મળેલા મોબાઈલ કનેક્શનના વધતા ખોટા ઉપયોગને રોકવાનો છે. જણાવી દઈએ કે નકલી દસ્તાવેજો દ્વારા ગેરકાયદે SIM કાર્ડ ખરીદવામાં આવે છે અને પછી ખોટી રીતે તેનો ઉપયોગ થાય છે. રિપોર્ટ અનુસાર પહેલા યુઝર્સ નવું મોબાઈલ કનેક્શન મેળવવા માટે કોઈપણ સરકારી આઈડી, જેમ કે વોટર આઈડી અથવા પાસપોર્ટનો ઉપયોગ કરતા હતા. જો કે હજુ પણ નવા સિમ કાર્ડને એક્ટિવ કરવા માટે આધારના માધ્યમથી બાયોમેટ્રિક વેરિફિકેશન જરૂરી છે. છૂટક વેપારીઓએ હવે આ નવા નિયમનું ફરજિયાતપણે પાલન કરવાનું રહેશે. નકલી SIM કાર્ડ પર સરકારનું આકરું વલણ. ટેલિકોમ સેક્ટરની હાલની સમીક્ષા બેઠક બાદ આ નિર્ણય લેવાયો છે, જેમાં જણાવવા મળે છે કે આર્થિક કૌભાંડમાં નકલી સિમ કાર્ડની ભૂમિકા છે. તપાસમાં એવા ઉદાહરણ સામે આવ્યા જ્યાં એક જ ડિવાઇસથી અનેક SIM કાર્ડ જોડાયેલા હતા, જે ટેલિકોમ નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા હતા અને સાયબર ક્રાઇમને પ્રોત્સાહન આપી રહ્યા હતા. એ આપ્યા આ નિર્દેશ. હવે કડકાઈથી કાર્યવાહી થશે. એ ટેલિકોમ ડિપાર્ટમેન્ટને કાયદા અમલીકરણ એજન્સીઓના સાથે સહયોગ કરવા અને ગુનેગારોની ઓળખ કરવા અને તેના પર કાર્યવાહી કરવાના નિર્દેશ આપ્યા છે. નકલી ડોક્યુમેન્ટ્સનો ઉપયોગ કરીને SIM કાર્ડ એક્ટિવ કરનારા રિટેલ વેપારીઓએ આકરી કાર્યવાહીનો સામનો કરવો પડશે. સાયબર ગુનેગારોને રોકવા અને નકલી SIM કાર્ડ ખરીદવા પર રોક લગાવવા માટે સરકારે હવે આકરા પગલાં ભર્યા છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.